તો શું મહેમાન, તમે પણ નવો કે સેકન્ડ હેન્ડ Mobile લેવાનું વિચારી રહ્યા છો ને બજેટ નથી? તો મિત્રો, પૈસાનું ટેન્શન મૂકી દો સાઈડમાં, કેમ કે આ બંકો હવે તમને એકદમ મફતના ભાવમાં ફોન આપી દેવો કોન્ટેક્ટ કરાવશે. જી હા મિત્રો, આજે આપણે આવવાનું થયું પીએમ Mobile રાહની અંદર. તો કરી નાખે ભાઈબંધી રામ રામ ને આ બાજુ રાવ સાહેબને પણ પૂછી નાખ્યું.
રામ રામ.
ક્યાં ગામના?
અમદાવાદ.
अच्छा।
તો મિત્રો, વાત આવે જ્યારે બજેટની, તો તમારી સિબિલ સારી હશે તો તમને એકદમ ઝીરો ડાઉન પેમેન્ટમાં એક પણ રૂપિયો ભર્યા વગર તમને ફોન મળી રહેશે.
मेरे को जाना पड़ेगा।
પણ હા મિત્રો, એના સિવાય તમારે ફ્રીજ લેવું હોય, વોશિંગ મશીન લેવું હોય કે ભલે એલસીડી લેવી હોય, એ પણ ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી રહેશે. જુઓ મિત્રો, રાહની અંદર તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં કોઈ વસ્તુ નહીં આપે, પણ પીએમ Mobile વાળા આપે છે હો ભાઈ. તો ભાઈ, અહીંયા તમને તમારી મનગમતી કંપનીના ફોન મળી રહેશે, જેમાં ઓપ્પો, વિવો, એમઆઈ, સેમસંગ કે ભલે આઈફોન હોય.
तू बोल ना, क्या चाहिए तेरे को?
તમારે નવા જોઈએ કે સેકન્ડ હેન્ડ, દરેક મોડલના ફોન મળી રહેવાના છે. પણ ભાઈબંધ, વાત આવે જ્યારે સેકન્ડ હેન્ડની, સેકન્ડ હેન્ડમાં તમારે 100% કન્ડિશનમાં અને તમારા જ બજેટમાં ફોન લઈ જાઓ ભાઈ, એ પણ તમારી મન.